kheda જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ગોમતી ઘાટના વિવિધ ઓવરાઓ પર ગંદકીનું પ્રમાણ પુષ્કળ વધી જતા દર્શને આવનાર સેવા ટ્રસ્ટના ભક્તો દ્વારા ગોમતી ઘાટને સ્વચ્છ બનાવવાનું અભિયાન આજ સવારે નવ વાગે હાથ ધરાયું હતું, જેમાં મહિલાઓ તથા પુરુષો મળી એકસો પચાસથી વધુની સંખ્યામાં મળીને ગોમતીના વિવિધ ઘાટો પર સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. જે હરિહર સેવા ટ્રસ્ટ હિંમતભાઈ બચુભાઈ ડોબરિયા તથા દિલીપભાઈ હરિભાઈ બાબરિયા બજરંગદાસ બાપાની કૃપાથી સફાઈ અભિયાનનું કાર્ય હાથ ધરાયું હતું, જે કાર્યને સંત વિજયદાસ બાપુએ પણ બિરદાવ્યું હતું અને આશીષ આપ્યા હતા.
જી, આપનો પરિચય, ક્યાંથી આવ્યા છો અને આ જે સ્વચ્છતા અભિયાન કર્યું છે શું હેતુ છે?
અમે અમદાવાદથી આવ્યા છીએ. એક બસ ને એક ટેમ્પો ભરી, અમારી જોડે લેડીઝ, જેન્ટ્સ, અમે બધા છીએ કે જ્યાં કે આ ભગવાનનું સરસ ધામ છે. ભગવાન જ્યાં સંતાણા હતા એ ધામની અંદર બહુ ગંદકી હતી, તો અમને ખબર પડી એટલે અમે અમારી સેવા માટે, અમારી એવી ભક્તિ હતી કે અમે અહીંયા આવીને કંઈક વાળી ચોળી અને ચોખ્ખું કરી, અમે એવા ભાવથી અહીંયા આવ્યા છીએ. અમે બધા સવારથી વાળવામાં, કચરો સાફ કરવામાં લાગી ગયા છીએ. અમે અમારા મનથી અને આત્માથી આ બધું સફાઈ અભિયાન કામ કર્યું છે અને અમે ચાલુ પણ રાખશું. પણ અમારું કહેવાનું મિત્ર એટલું જ છે કે જે કોઈ તમે કચરો વેરો છો એ પ્લીઝ થોડું સભ્યતાથી અને થોડું સંભાળીને કચરો જ્યાં ત્યાં ના ફેંકો. આપણો જ પવિત્ર ધામ છે, ભગવાન શ્રી કૃષ્ણનું છે, જ્યાં આપણે ચોખ્ખાઈ રાખવાની છે. જેવું આપણું આંગણું રાખીએ છીએ એવું આપણું મંદિર રાખો. એટલા માટે તમને બધાને એટલું જ કહેવાનું છે કે અમે આ કેટલી બહેનો છે, કેટલા અમારી જોડે જેન્ટ્સ છે, બધા અમે સ્વચ્છ અભિયાન માટે જ આવ્યા છીએ, ભગવાનના ધામમાં આવ્યા છીએ. એટલા માટે અમે આ અમને એવું લાગ્યું કે અમારે આ સફાઈ કામ કરવું છે એટલે અમે આ કરી છે. જેની પાસે રૂપિયા હોય રૂપિયાનું દાન કરે છે, કોઈ પાસે જે કે હોય એ ધરે છે. અમારી પાસે એવું છે કે અમારું મન કે અમે સ્વચ્છતા અભિયાન કરીએ, અમે આ બધું સફાઈ કામ કરીએ. એટલે અમારા આ બધી લેડીઝો, બધી બહેનો છે, બધી બહેનો સવારથી સાંજ સુધી આ જ કામ કરવા માટે આવ્યા છીએ. જેથી અમારે અમારી ભક્તિનું નામ અહીંયા રોશન કરવા માટે આવ્યા છીએ કે અમારે કંઈક ધરવું છે ભગવાનને તો અમે આ કામ કરીને અમારું ધરવા માંગીએ છીએ. કોઈ ફૂલ કે કોઈ હાર કે એ તો બધા ચડાવે છે, પણ આવું કામ કરવા માટે કોઈ તૈયાર થતું નથી. એટલા માટે અમે આજે આ કામ કરી લીધું છે. હાથ અમને ભગવાને એવું ઉપજાવ્યું કે તમે આ કામ કરો, તો અમે આજે આ કામ માટે આવ્યા છીએ બધા.
આ સ્વચ્છતા બાબતે પાલિકા તંત્રને કંઈ કહેશો?
હા, એને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે તમે જેને પૈસા ભરો છો, જે પગાર ખાય છે એને કંઈક તો જોવા મોકલો. તમારા મોટા હોય એને કંઈક તો કયો કે આ કંઈક ચોખ્ખું રાખે, આ કેવું ધામ છે એ તો જરાક જોવો. કેટલા કેટલા પૈસા આપો છો, અમારી જોડેથી ટેક્સ બિલ લઈ લો છો, આ લઈ લો છો, તે લઈ લો છો, પણ આ સસ્તો અભિયાન કેમ નથી કરાવતા? કોઈ દિવસ કોઈએ એવો વિચાર કર્યો કે આ કેટલો બધો કચરો છે, કેટલો બધો ગંધવેડો છે અહીંયા? કોઈ દિવસ કોઈએ ચોખ્ખું કરાવ્યું કે ભગવાનનું ધામ છે?
અને તમે લોકો એને પગાર પણ આપો છો, પગાર લઈ લે છે એ લોકો, તો એ લોકોને ચોખ્ખું કરવાની એની ફરજ છે. અને તમે લોકો જ્યાં પગાર આપો છો એ પણ અહીંયા આવીને જોવો ક્યારેક કે આ ધામની અંદર શું છે.
સરકારને એટલી વિનંતી છે કે તમે ધ્યાન આપો કે આમાં ક્યાં.
જી, આપનો પરિચય, ક્યાંથી આવ્યા છો અને આજે સ્વચ્છતા અભિયાન છે, શા હેતુથી કરો?
અમે નિકોલથી અમદાવાદથી આવ્યા છીએ. મારું નામ મીનાબેન છે. હું સરકારને એટલી વિનંતી કરું છું કે એમને થોડુંક ધ્યાન દેવું પડે ચોખ્ખાઈ અભિયાનમાં, અને આ બધાને કાર્ય કરતાને કહેવું પડે કે આ ચોખ્ખાઈ કરવી, ધ્યાન આપો. બસ એટલું કહેવા માટે વિનંતી. અને આ મંદિર છે, એ યાત્રાનું સ્થળ છે, એને ચોખ્ખું રાખવા માટે એની ફરજ છે.